બધાની ઘરમાં આવા રીતના ડોરમેટ જૂના કે નવા પડ્યા જ હોય છે અને જૂના થઈ ગયા હોય તો એનો રીયુઝ કેવી રીતે કરીશું એ આજે આજના વિડીયામાં જોશું. I hope કે તમને વીડિયો પસંદ આવશે. તો ચાલો ચાલુ કરીએ. આ રીતનું જે એકદમ થીક મટીરિયલવાળું જે ડોરમેટ એટલે કે પગલૂછણિયું આપણા ઘરમાં હોય તો આનો સરસ મજાનો ઉપયોગ હોય છે. બસ આને આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે અને આનું મટીરિયલ બહુ થીક હોય તો આમાં સોય વગેરે ઘૂસતી નથી. તો તમારે એક સરસ મજાનું લેયર હોટ ગ્લુથી કરી લેવાનું છે અને આવી રીતે એને ચોંટાડી દેવાનું છે, જેથી કરીને એક સર્કલ જેવો પાર્ટ બનીને રેડી થઈ જશે. અને પછી તમારે જે આગળનો પાર્ટ એક બાજુથી પેક કરવાનો છે, તો એમાં તમે કોઈ કોઈ કાર્ડબોર્ડનું એક સર્કલ કટ કરી અને નીચે લગાવી દેવાનું છે, જેથી કરીને આપણું એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને આમાં તમે લોન્ડ્રીના કપડાં છે, પછી કોઈ વધારાની બુક્સ છે, રમકડા છે, એવું બધું ભરી શકો છો. એક મેં ઓલરેડી બનાવેલું છે જે તમારી સાથે તમને મેં બતાવ્યું, એ મેં જે ઘરમાં કાર્પેટ હોય એમાંથી બનાવ્યું હતું. તો આ રીતે જે લોન્ડ્રીના કપડાં હોય આમ તેમ રખડતા હોય છે તો એને એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની જશે. તેવી જ રીતે આપણે બહારથી કુંડા આ રીતના લઈ આવીએ છીએ તો આ રીતના જે પ્લાન્ટર હોય છે એ એકદમ બ્લેક કલરના કે વ્હાઇટ કલરના આવતા હોય છે, એનો લુક સારો નથી આવતો. તો કાં તમારે આ રીતે કલર પેઇન્ટિંગ વગેરે કરવું પડે, કાં એક આઈડિયા એ છે કે તમે આ રીતનું પગલું છણિયું લઈ અને મિડલમાંથી કટ કરી અને બંને બાજુ આવી રીતે ચોંટાડી દો તો જે તમારું પ્લાન્ટર એક સારા લુકવાળું નથી, એક સારા લુકમાં કન્વર્ટ થઈ જશે અને તમારું પગલું છણિયું છે એ પણ યુઝમાં આવી જશે. તો અહીંયા મેં શું કર્યું છે કે બંને કુંડામાં થોડુંક સ્ટેન્સિલથી અને હાથેથી પેઇન્ટિંગ કર્યું છે, પણ મેં તમને ખાલી આ એક આઈડિયા આપ્યો છે કે તમે આવું કરી શકો છો. તેવી જ રીતે આ રીતનું શૂ બોક્સ આપણા ઘરમાં હોય જ છે. નાના મોટા ઓનલાઈન ઓફલાઈન આપણે શોપિંગ કરીએ તો બહુ બધું આ રીતની જે છે બોક્સીસ આવતા હોય છે, તેનો યુઝ કરવાનો છે. ઉપરની લીડ કટ કરી નાખી છે. જો તમારે આ મટીરિયલને થોડું સ્ટ્રોંગ બનાવવું હોય તો ઉપરનો પાર્ટ કટ કરી અને બોક્સમાં અંદર પણ રાખી શકો છો, યા તમે પાર્ટેશન કરવા માંગતા હોય તો મિડલમાંથી કટ કરી અને આ રીતે બે પાર્ટ કરી અને અલગ અલગ કપડાં ઓર્ગેનાઇઝ કરી શકો છો યા અલગ અલગ સ્ટેશનરી ઓર્ગેનાઇઝ કરી શકો છો. અને આને થોડો એટ્રેક્ટિવ લુક આપવા માટે ફરીથી એક પગલું છણિયું લઈ લીધું છે અને જે રીતનું માપ લઈ અને પછી આ રીતે આપણે એને કવર કરી દેવાનું છે, જેથી કરી અને શું થાય કે કોઈને પણ ખબર ના પડે કે આ એક શૂ બોક્સ છે. બસ મિડલમાંથી કટ કરી હોટ ગ્લુનો યુઝ કરી અને ચારે બાજુ હું આ રીતે લગાવી દઈશ. અને તમે ચાહો તો અંદર પણ કલર કરી શકો છો, પણ અંદર મારે આમાં ટી શર્ટ ઓર્ગેનાઇઝ કરવા છે એટલે અંદરનું કશું દેખાશે નહીં, એટલે હું અંદર કલર વગેરે કંઈ કરતી નથી. નહીંતર અંદર તમે કલર કરી શકો યા કોઈ પણ ફેબ્રિક હોય, કટકા જે ઘરમાં આપણા કપડાના પડ્યા હોય એ પણ ચોંટાડી શકો છો. તો આ રીતે બનીને રેડી થઈ ગયું છે. આમાં કોઈ તમારા ઘરમાં રાખી શકો છો, બહાર રાખી શકો છો યા કોઈ વોર્ડરોબમાં રાખી શકો છો. આ રીતે કપડાં હોય, ટોપ હોય, ટી શર્ટ હોય, કુર્તી હોય, એ બધું ભરી અને કપડાં પણ સારા લાગશે અને નજર સામે દેખાશે અને કોઈ પણ કાઢી શકશે. ખાસ કરીને છોકરાઓ છે એ એના કપડાં શોધી નથી શકતા, તો આ રીતે વિઝિબલ હોય તો એ પોતાના કપડાં જાતે કાઢી લે. તેવી જ રીતે આ રીતના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ આપણા ઘરમાં હોય, આ લેપટોપ તમે જોઈ શકો છો, ઉપર કવર નથી તો રજ ચડી ગઈ છે. તો તમારે શું કરવાનું, એને થોડુંક ડસ્ટ ફ્રી રાખવા માટે આ રીતના જે પગલુછણિયા એટલે કે ડોર મેટ અને તમે નવા પણ આવા ચીપ રેટમાં લઈ અને આ બધી જગ્યાએ યુઝ કરી શકો છો. આ એક લેપટોપમાં મેં રાખીને તમને બતાવ્યું. આ રીતે મ્યુઝિક સિસ્ટમ ઉપર પણ રાખી શકો છો. આ રીતે ડાઇનિંગ ટેબલ ઉપર પણ એઝ એ પ્લેસમેન્ટ રાખી શકો છો. બે ચાર એક સાઇઝના અને એક પેટર્નના લઈ અને તમે ડાઇનિંગ ટેબલ મેટ તરીકે યુઝ કરી શકો છો. યા કોઈ પણ સેન્ટર ટેબલ હોય, ડાઇનિંગ ટેબલ હોય, એને મિડલમાં જે આપણે વસ્તુ રાખીએ છીએ, કોઈ આચાર હોય કે પછી સોલ્ટના ડબ્બો હોય, પેપર સોલ્ટનો, એ બધું જે રાખતા હોય ડાઇનિંગ ટેબલની મિડલમાં, ત્યાં પણ રાખી શકો છો. અને આ રીતે ચેરની ઉપર પણ તમે રાખી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય કે ચેરનું કવર નીચેનું બગડે નહીં એટલે આપણે વસ્તુ આ રીતના કોઈ આસન વગેરે પાથરતા હોઈએ છીએ, યા પણ છોકરા પણ બેસતા હોય તો ઢોળે નહીં, ખરાબ ન થાય એટલા માટે તમે અહીંયા ડોરમેટનો પણ યુઝ કરી શકો છો. તેવી જ રીતે આ રીતના જે પણ આપણા ઘરમાં ઓશિકા હોય તો આને શું થાય કે આનું મેઇન કવર નથી, તો શું થાય કે લાઇનિંગનું કવર ન હોવાથી મેઇન કવર છે એ બગડી જતું હોય છે. તો એઝ એ લાઇનર તમે આ રીતે બે ડોરમેટ લઈ અને આને કવર કરી શકો છો, અથવા આ રીતનું નાનું ઓશીકું તમારી પાસે હોય તો આ રીતે મિડલમાં રાખી ફોલ્ડ કરી અને તમે આનું કવર બનાવી શકો છો. ત્રણેય બાજુ સ્ટિચિંગ કરી દેવાનું છે, હાથેથી પણ કરી શકો છો અને નહીતર બે બાજુ સ્ટિચિંગ કરી અને એક બાજુથી તમારે ધોવા માટે આને જ્યારે કાઢવું હોય ત્યારે રાખી શકો છો, એટલે કે એક સાઈડ ખુલ્લી રાખી શકો છો, જેથી કરીને જ્યારે ધોવું હોય ત્યારે ધોઈ શકો અને પછી તમે મેઇન કવર છે એ લગાવી દો, જેથી કરીને મેઇન કવર બગડે નહીં અને અંદરનું કવર બગડે તો પણ એને ધોઈ શકાય અને મેઇન જે આપણો રૂવાળો પાર્ટ છે તે એકદમ સિક્યોર રહે. તો આ પણ આઈડિયા I hope કે તમને ગમ્યો હશે. આ મારી ચેનલનો પહેલો વીડિયો છે, જો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે વીડિયો જરૂરથી શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરજો. તેવી જ રીતે આ બીજું એક પગલું છણિયું છે, એ પણ એકદમ થીક મટીરિયલવાળું છે. તો નીચેના બેઝ પર આ રીતે જેટલી પણ ટેસલ મારી પાસે પડી હતી હોટ ગ્લુથી મેં આ રીતે લગાવી લીધી છે અને પછી જે વધારાના આ દોરો છે એને મેં આ રીતે કટ કરી અને પછી જે આગળના આપણે શૂ બોક્સમાં જે પગલુછણિયાનો યુઝ કર્યો હતો એમાંથી આ એક કટકો બચી ગયો હતો, તો એને સરસથી હોટ ગ્લુથી કવર કરીને આ રીતે ચીપકાવી દેવાનું છે, જેથી ટેસલ સરસથી કવર થઈ જાય, સિક્યોર થઈ જાય. આ રીતે કંઈક બની જશે. અને પછી જે પણ ઘરમાં વધારાનું મટીરિયલ કુર્તીમાંથી કે સાડીમાંથી કે બહુ બધું વસ્તુ આપણા ઘરમાં પડી હોય છે એ બધાનો યુઝ મેં અહીંયા કરાય કર્યો છે. જે વસ્તુ રખડતી હતી બધાનો જ આ રીતે મિરર, પોમપોમ, ટેસલ, જે છોકરીના ફ્રોકમાંથી જે ફ્લાવર નીકળે છે એ બધું જ અહીંયા રાખી દીધું છે. અને આગળની લાઇનમાં ફરી એક ટેસલની લાઇન કરી દીધી છે, તો સરસ મજાનો એક હોમ ડેકર પીસ બનીને રેડી થઈ જશે. અને શોપિંગ બેગમાંથી જે આ હેન્ડલ આવે છે, જે પેપર બેગમાં, એ લગાવી ઉપર સેલો ટેપ લગાવી લીધું છે, જેથી એ પણ સિક્યોર થઈ જાય. દિવાલ ઉપર કમાન્ડ હુક લગાવી અને હેંગ કરી દીધું છે. અને આ રીતનું સરસ મજાનું તમારું એક શો પીસ બનીને રેડી થઈ જશે. અને તમારા પગલુછણિયાને આ બધા જ આઈડિયા કરતાં પહેલાં સરસ રીતે ડિસઇન્ફેક્ટેડ કરી અને ડી આપણે વોશ કરી લેવાનું છે, પછી જ યુઝ કરવાનું છે. બાકી નવા યુઝ કરતા હોય તો વાત જ કંઈક અલગ છે. અને તેવી જ રીતે આ તમે જોઈ શકો છો, મારી જે દિવાલ હતી એ અડધી દિવાલ સરસ રીતે કવર થઈ ગઈ છે. આવી રીતનું હેંગર પણ આપણે કપડાં લઈએ ત્યારે આવતું હોય છે, એનો આપણે યુઝ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે પગલુછણિયું લઈ દીધું છે અને પછી અહીંયા તમે હાથેથી પણ સિલાઈ કરી શકો છો. મેં અહીંયા હોટ ગ્લુનો યુઝ કર્યો છે. નાની મોટી વસ્તુ રાખવા માટે હોટ ગ્લુનો વાંધો આવતો નથી. પછી આ રીતે એને સવળું કરી અને નીચેના પાર્ટથી તમારે એને ફોલ્ડ કરી લેવાનું છે અને તમારે જેવડું મોટું પોકેટ બનાવવું હોય એ રીતે ફોલ્ડ કરવાનું છે. પછી આમાંથી ચાર આપણે જે પોકેટ ક્રિએટ કરીશું. મારે આમાં કાસકા ને એવું બધું રાખવું છે એટલે મેં એની સાઇઝ નાની નાની રાખી છે. તમે ચાહો તો મિડલમાં એક ખાલી સિલાઈ કરી લો તો બે પોકેટ બની જશે. તો નાના મોટા કપડાં રાખવા કે પછી આ રીતના કાસકા રાખવા કે કોઈ કટલરી રાખવા કે સોક્સ વગેરે રાખવા, રૂમાલ રાખવા માટે તમે આ હેંગિંગ ઓર્ગેનાઇઝરનો યુઝ કરી શકો છો. ચાર પોકેટ ક્રિએટ થઈ ગયા છે. સરસ મજાનો લુક આપવા જે પણ લેસ મારા ઘરમાં પડી હતી એ લેસ મેં આ રીતે પોકેટમાં કવર કરી દીધી છે અને આ રીતનું આપણું સરસ મજાનું ઓર્ગેનાઇઝર બની ગયું છે. એવી રીતે બનાવવાનું કે જેથી કરીને કોઈને પણ ના લાગે કે આ વેસ્ટ મટીરિયલમાંથી આપણે બનાવ્યું છે. તો આમાં આપણે બધા કાસકા એડ કરી દઈશું. ફ્રીજના સાઈડના ડોરમાં પણ તમે કમાન્ડ હુકથી આને લગાવી શકો છો, નાની મોટી વસ્તુ રાખવા. પછી કિચનના જે મેઇન ડોર હોય એની પાછળ પણ રાખી શકો છો. તમારા કોઈ જે વોર્ડરોબ હોય છે, જે કબાટ, એમાં પણ સાઈડના ડોરમાં રાખી શકો છો. બધાયના ઘરમાં અલગ અલગ વસ્તુ હોય છે, અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ ઓર્ગેનાઇઝરની જરૂર પડતી હોય છે. તમારે શેના માટે આનો યુઝ કરવો છે એ તમારી ઉપર છે. હું તમને ખાલી બે ત્રણ આઈડિયા આપું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ રીતે પણ આનો યુઝ થઈ શકે. જો વીડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો.